મહત્વના સમાચાર હાલ ગાંધીનગરથી આવી રહ્યા છે. ગાંધીનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે રેન્જ કક્ષાના વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પોલીસ જવાનો દ્વારા શિસ્તબદ્ધ parade, squad drill, weapon handling, શસ્ત્ર સંચાલન, હોર્સ રાઇડિંગ અને ડોગ સ્કોડનું પ્રદર્શન યોજાયું હતું. ઉચ્ચ અધિકારીઓ દ્વારા પોલીસની સજ્જતા અને કાર્યક્ષમતાનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરેડ ઉપરાંત પોલીસ દરબાર અને ક્રાઇમ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં વર્ષ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સમીક્ષા કરવામાં આવશે. ઉચ્ચ અધિકારીઓ પોલીસ લાઇન અને હેડક્વાર્ટરની સુવિધાનું પણ નિરીક્ષણ કરશે. પોલીસ દરબારમાં કર્મચારીઓ પ્રશ્નો સાંભળી તેનો ઉકેલ માટે ચર્ચા કરવામાં આવશે.
છે. આ ઇન્સ્પેક્શનમાં આજે સવારે સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ, જેમાં પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એની અલાવા હવે જે આઉટડોર એક્ટિવિટીઝ છે, જેમાં સ્કોડ ડ્રીલ છે, પીટી હોય, એની અલાવા મોબ ડ્રીલ છે, જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન અને ઘુડસવારી, હોર્સ રાઇડિંગ અને એની અલાવા ડોગ સ્કોડ, તમામનું ચેકિંગ કરવામાં આવશે, ઇન્સ્પેક્શન કરવામાં આવશે. એની અલાવા પોલીસ કર્મચારીઓના પણ જે કોઈ પ્રશ્નો હોય તો આનું પણ નિરાકરણ લાવવા માટે એક પોલીસ દરબારનું આયોજન પણ કરવામાં આવેલ છે અને ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવશે, જેથી આ વર્ષમાં ગાંધીનગર જિલ્લાનું જે ક્રાઇમ અંગેનું એનાલાઇસિસ અને કાયદોની વ્યવસ્થાની.